Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. અને આજે પણ દિત્યાબેન ભણવા નથી ગયા. કા દિત્યા, ભણવા નથી ગઈ?
બસ ઉધરસથી એટલે.
હા, દરરોજ દરરોજ તને કંઈક ને કંઈક તો થાય જ. અને જો કાલે દિત્યાબેને મહેંદી કરી હતી ને, એનો કલર અત્યારે એકદમ ડાર્ક થઈ ગયો છે. જો મસ્ત થઈ ગઈ છે, કાળી કાળી મહેંદી આવી ગઈ છે કા? ને અત્યારે સવાર સવારમાં પાછો હાથમાં કોન લઈ લીધો છે. કોન જ્યાં સુધી પૂરો નહીં થાય ને ત્યાં સુધી દિત્યાને મજા જ નહીં આવે કા?
પૂરો થઈ ગયો હવે હું.
હા, હવે પૂરો થઈ ગયો. હવે કોઈના લગ્ન આવશે ને ત્યારે આપણે લેવું પાછો કોન, બરાબર? અને અત્યારમાં જો નિવાન પણ આવી ગયો અને નિવાને પણ હાથમાં મહેંદી કરી લીધી કા? છોકરા મહેંદી કરે? હે, કરે. અને અત્યારે છે ને આજે મારે છે ને ચોખાના પાપડ બનાવવાનો વિચાર છે, કેમ કે જો આ ચોખાનો લોટ છે ને 8-10 દિવસથી એમને દળેલો પડ્યો છે, પણ વાર જ નથી આવતો પાપડ બનાવવાનો, કેમ કે હમણાં લગ્ન ને બધું હતું ભેગું થતું, એટલે કે ટાઈમ નહોતો મળતો. ટાઈમ હોય ને તડકો હરખો હોય ને તો મસ્ત પાપડ બને. તો આજે તડકો સારો છે અને થોડોક ટાઈમ પણ છે આપણે, તો પહેલાં ફટાફટ હું છે ને પાણી ઉકળવા મૂકી દઉં ને પછી છે ને આપણે ખીચી બનાવી લઈએ અને પછી આગળની પ્રોસેસ હું તમને બધી વિડીયોમાં બતાવીશ. ચાલો, તો આપણે પાપડ બનાવવા માટે જો અહીંયા છે ને પાણી ઉકળવા મૂકી દીધું છે, એમાં નમક નાખી દીધું છે અને હવે છે ને મારે એમાં આ જીરું છે ને એને વેલણની મદદથી થોડું થોડું આમ આખા પાકું વણી લીધું છે. એટલે હવે છે ને આ જીરું આપણે એમાં એડ કરવાનું છે અને પાણી ઉકળી જાય ને પછી આપણે એમાં ખારો નાખવાનો છે. અને ચોખાનો લોટ હોય ને એનાથી બે ગણું પાણી વધારે મૂકવાનું હોય, કેમ કે ચોખાનો લોટ છે એ પાણી પોહે એટલે વધારે પાણી જોઈએ. તો હમણાં તો છે ને પાપડ અને મમરી સાવ થોડી થોડી જ હોય, જરાક જ છે હવે, ખૂબ એક જ. બાકી તો હું થોડીક હોય ને તો હું આગળ કરી જ લઉં, પણ આ વર્ષે તો મને કંઈ ટાઈમ જ એટલો ન મળ્યો કે હું બનાવી લઉં. તો અત્યારે સ્પેશિયલ આપણે ટાઈમ કાઢી અને પાપડ બનાવવાના છે, કેમ કે કંઈક એવું હોય દાળ ભાત કે આપણે કંઈક બનાવતા હોય તો ખારું ખારું પાપડ ને મમરી હોય તો મજા આવે ખાવાની. તો અત્યારે થોડોક ટાઈમ છે ને તો આપણે ફટાફટ ખીચી બનાવી લઈએ અને પછી પાપડ બનાવી અને ડબ્બો ભરી લઈએ. અને આ પાપડ છે ને આપણે જેટલો ટાઈમ રાખવો હોય ને એટલો ટાઈમ રહીએ, કેમ કે તડકામાં સૂકવેલા હોય ને એટલે એમાં કંઈ થાય નહીં. તો હું જે કામ કરતી હોય ને મારી સાથે સાથે દિત્યાને કામ કરવું જ પડે, એટલે દિત્યા પણ જો અહીંયા મને હેલ્પ કરાવવા આવી ગઈ છે. અત્યારે છે ને પાણી ઉકળે છે ને તો એ હલાવે છે. તો તને બેન કામ કરવું બહુ ગમે દિત્યા, હે? તો હમણાં મને હેલ્પ કરવા લાગશે, પાપડ બનાવવા લાગશે કા દિત્યા? ને દિત્યાને જો કાલે એક આંખ થઈ હતી ને તો આજે એનો ચેપ બીજી આંખમાં પણ લાગી ગયો છે, એટલે બંને આંખો થઈ છે આ દિત્યાને કા, એટલે આજે પણ ભણવા નથી ગઈ. ચાલો, તો જો અહીંયા છે ને આપણે ચોખાનો લોટ સરસ ચાળી અને રાખી દીધો છે. અને અહીંયા જો આપણું પાણી પણ મસ્ત મસ્ત ઉકળી ગયું છે. હજી આને થોડીક વાર આપણે ઉકળવા દેશું, કેમ કે હમણાં ઉપરથી છે ને ખારો મેં નાખ્યો, એડ કર્યો છે, એટલે હજી આને 5-10 મિનિટ ઉકળવા દઈએ ધીમા તાપે, પછી એમાં લોટ એડ કરી અને ખીચી બનાવી લઈએ. ચાલો, તો જો અહીંયા આપણે છે ને મસ્ત મજાની ખીચી બનાવી લીધી છે અને તપેલું આખું આપણું ભરાઈ ગયું છે. તો એ છે ને એટલો લોટ બચી ગયો, કેમ કે ચોખા છે ને એ પાણી બહુ પીવે. અને અહીંયા જો પપ્પા દીકરી બે હવે છે ને ગોતીડે હાથ દેવા આવી ગયા છે.
આખું અમે કર્યું ને હવે ગોતીડે હાથ દેવાય. વાહ.
ગોતી રાત દેવા જ આવ્યા ને. આખું તમે ક્યાંથી કર્યું? તમે હજી ઉઠીને આવ્યા જ છો.
હા, જો ને, આખો લોટ તો મેં બનાવ્યો પછી આ પીછા.
તો પાપડે બનાવી નાખો જાઓ.
થોડુંક તો કંઈક તો કામ કર કંઈક.
તો ઉઠીને બે પપ્પા દીકરી જો અહીંયા ખીચી હલાવી હતી ને મારે, એટલે નરેશ આવ્યા હતા તપેલું પકડવા કા, એટલે થોડી ઘણી હેલ્પ કરવા લાગી છે. વાંધો નહીં, હાલો હાલો બે દિત્યાબેન પાપડ બનાવી નાખવા ને. હાલો હાલો તપેલું ઉપાડી લ્યો, હાલો.
જો અત્યારે ઉઠીને બરોબર આવ્યો ને ત્યાં અહીંયા કંઈક પાપડ બનાવવાનું કામ ચાલુ છે. જલપાનું કામ એક જ, પાપડ બનાવવાનું. આની પેલા હમણાં પાપડ બનાવ્યા હતા, પાછા અત્યારે પાપડ બનાવવાનું ચાલુ કરી દીધું. પાપડ જ આખો દિવસ બનાવવાના.
એટલે તમને છે ને કે પાપડ એટલે એક જ જાતના પાપડ હશે. આની પહેલા બનાવ્યા હતા ને ઘઉંના પાપડ હતા ને ચોખાના પાપડ, એટલે આ નાના પાપડ છે, પૂરી પાપડ, આ તળવાના છે ને ઓલા શેકવાના પાપડ હતા. હવે શિયાળો તો વયો ગયો એટલે હવે એ પાપડ ન ભાવે ઉનાળામાં. ના પાપડ છે ને દાળ ભાત કઢી ખીચડી કે એવું કંઈક કોઈ મહેમાન આવ્યું હોય ને તો આને તળીને દઈએ ને તો મજા આવે ખાવાની, એટલે આ બનાવ્યા છે.
એટલે ખાલી મહેમાન માટે જ બને છે, અમે ઘરના અમે આને નહીં ખાયા.
મહેમાનની તો આપણે કોઈ દી રાહ જ નથી જોતા, આપણે જે મન થાય એ આપણે બનાવીને ખાઈ જ લઈએ છીએ. એટલે તો ઓલા ડબ્બા ભર્યા હતા પાપડના ને મમરીયું ને એ બધા પૂરા થઈ ગયા.
ફૂટી ગયા,
હવે છે આમાં વરગવું પડશે. એક દી પાપડ બનાવવા જોઈએ, એક દી મમરી બનાવવી જોઈએ.
પાછા ભરવા.
હમણાં 2-3 દિવસ છે ને આવું જ કામ ઉપાડવું પડશે.
તો
પાછા ડબ્બા ખાલી થઈ ગયા એ ભરી લઈએ ને એમ.
બરોબર, તો કંઈક કામમાં બિઝી રહી સારું એમ. એક આપણે નવરા ન રહેવા, નવરા રહે તો કંઈક ને નવી નવી માથાકૂટ કરે, એના કરતા કંઈક કામમાં બિઝી રહી સારું.
નવરા નો રહેવા જોઈએ.
બરોબર કે?
બરાબર.
તો વાંધો નહીં.
કામ કરે ભલા.
હા, કામ કરે એ ભલા.
આ પાપડમાં થોડુંક છે ને આમ મગજમારી વાળું, કેમ કે આ જો પેલા આવા ગોયણા કરવા પડે ઝીણા ઝીણા, ને પછી આ પૂરીનું મશીન હોય ને આપણે એમાં દબાવીને પછી અહીંયા સુકવવાના, પછી આને તડકે સુકવવાના. આમાં 2-3 જણા હોય ને તો ફટાફટ થઈ જાય, એકલા હોય ને તો આ ઉકલે જ નહીં.
બે ત્રણ ક્યાં કે ચાર માણસો તો બેઠા છે, હું, દિત્યા, મમ્મી ને જલપા.
એ 4 માણસો બેઠા છે પણ એમાં 2 માણસો જ કામ કરે છે, 2 માણસો તો કામ વધારવાનું કામ કરે છે.
બે ધ્યાન રાખે છે તમારું બરોબર કામ કરે કે નહીં.
દિત્યાબેન તો જો અહીંયા આખા કલર લઈને બેસી ગયા, આમ જોવું હોય તો બતાવો એમ નાક
દિત્યા જો અહીંયા કલર તો બધા આ આખે આખે છાપામાં જો પૂરવાનો એક જ કલર હતો, પણ આખે આખું છાપું કલરથી બદલાઈ નાખ્યું. અને બીજા આ દિવાલ ઉપર પણ અહીંયા લખ નાખ્યા એકડા, નાક ઉપર પણ કલર પૂરાઈ ગયા અહીંયા.
દીવાર.
ઈ મેં દાનો કર્યો, દાનો.
દાનો અહીંયા નાક ઉપર હોય દાનો.
ચલો તો જો આખું તપેલું ખીચીનું ભર્યું હતું ને આપણે જો 1 કલાકનો ટાઈમ લાગ્યો, 11:30 વાગે અમે પાપડ વણવા બેઠા હતા અને અત્યારે જો ઘડિયાળમાં 12:30 ફીટમ ફીટ થયા છે, 1 કલાક થઈ છે. એક ખાટલો હુકાઈ છે તડકે, આપણે એક ખાટલો આખો ભરી દીધો છે પાપડનો. પછી થોડાક પાપડ બચતા હતા ને તો અમે જો ખાટલીનો જુગાડ કર્યો છે, નાની ખાટલી લઈને એમાં કપડું પાથરીને એમાં ફૂંકવી દીધા. આગળ તડકો છે ને એટલે ઓલા પાપડ સુકાશે ને એટલે આ પાપડ એમાં ગોઠવી દેવું, એટલે એક ખાટલો પાપડ વણાણા છે 1 કલાકની મહેનતમાં.
મને
થોડાક પાપડ હતા એમાં તો કલાક કરી.
હા, આમ બોલ.
ખબર પડે, બેઠા બેઠા તો બધાય બોલી દે. ચાલો બપોર પછીના 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે છે ને જો આપણે પાપડ બનાવ્યા હતા ને બપોરે સૂકવી દીધા હતા, એટલે તડકો બહુ હતો ને એટલે પાપડ તો છે ને તરત જ સુકાઈ ગયા છે, ખખડી ગયા છે પાપડ. પણ હજી આપણે તો એને કાલનો દિવસ આપણે રહેવા દેશું. દિત્યાબેન ડ્રેગન ફ્રૂટ લઈને આવ્યા પણ એનાથી રહેવાતું નથી, એટલે જો ચાકુ મારી દીધું ડ્રેગન ફ્રૂટની અંદર.
જો આપણે ડ્રેગન ફ્રૂટ કાલે છે ને હું મોલમાંથી લઈ આવ્યો હતો, એટલે રિલાયન્સ મોલમાંથી.
પેલી વાર લઈ આવ્યો ને ત્યારે 50 રૂપિયાની કિંમત હતી, પછી બીજી વાર લઈ આવ્યો ત્યારે 50 રૂપિયા કિંમત હતી એક ડ્રેગન ફ્રૂટની, અને માર્કેટમાં થોડોક મોંઘા મળતા હતા. પછી આ વખતે છે ને અહીંયા ભાવ લખેલ નતા, એટલે ભાવ હતા લગભગ ત્યાં 50 કે 55 એમ જ હતા. અને પાછું મેં બિલમાં પણ ત્યાં જ્યારે બિલ પેમેન્ટ કર્યું ને ત્યારે ન જોયું, બારોબાર નીકળીને મેં જોયું કે આમ 70 રૂપિયા બિલ થઈ ગયા આના. તો હું કે હશે ભાઈ આમ, કેમ કે આની ક્વોલિટી થોડી સારી હતી એટલે દેખાવમાં. પછી અહીંયા આવીને જોયું ને તો અંદર જો બગડેલ છે, આ બગડેલ છે અને એમાં છે ને ખાટી ખાટી વાસ આવે છે કંઈક.
મીન્સ કે સ્વાદ એનો આખો ચેન્જ થઈ ગયો. આની પહેલા જે બે વાર લઈ આવ્યા હતા ને એ સ્વાદમાં બહુ મસ્ત હતા, અને આપણે વિડીયોમાં પણ કીધું હતું કે બહુ મસ્ત છે એમ.
હા,
ને આજે જો આ આખું ખોલીને અમે જોયું અને જે બગડેલ પાર્ટ કાઢીને બીજો પાર્ટ ચાખ્યો ને તો એ પણ ખાટો ખાટો ને એવો લાગે છે, કેમ કે સ્વાદ જ એનો આખો ચેન્જ થઈ ગયો છે. એટલે હવે બીજું દિત્યા લઈ આવી છે ડ્રેગન ફ્રૂટ. હા
કાલે ને હું બે લઈ આવ્યો હતો, હું કે બે ખવાય એમ, પણ મને લાગે આમાં એવું વાંધો હોય છે.
હા
વાંધો હોય ને તો આગળ મારે જવાનું જ છે પાછું થોડીક વાર પછી વેરાવળ તો લઈ જવું છે. હા તે ભાઈ માનો, હા
હા છે તો એ લોકો રાખી લે પાછું.
રાખીને લે તો મારા મારા પૈસા આપી દે. આ બગડે, આ સારું છે, હાલો એ થોડું આ લઈ જાઉં કે ન લઈ જાઉં વિચારું છું.
આ તો સારું છે.
આ કટકો
ઓર જબલું આખું ભરીને લઈ જાઓ, એના હાટાને એને બીજું આપી દે અમને.
તો એક કામ કરો, આ પેક કરીને લેતો જાવ, હું કરી તમને છે ને દેખાડી આજે. હવે આપણે ખરાબ નીકળ્યું છે અંદર, ત્યાં ખોલીને તો નથી જોવા દેતા આપણે, એક્સપાયર થઈ ગયેલા આપણે આપ્યું હતું તો અહીંયા લઈ જાઉં આજે, કેમ કે 70 રૂપિયા દીધા છે, મારે પાસે જવાનું છે એટલે, બાકી સ્પેશિયલ ધક્કો ન ખાત.
સ્પેશિયલ ધક્કો તો, હા સ્પેશિયલ ધક્કો ટ્રાય તો કરે શું થાય.
જોઈએ શું કરી દઈ. હા ટ્રાય કરીએ, ના પાડશે તો ક્યાં આપણે તો એવું તો નથી.
ઓલું છે ને, ઓલી કહેવત છે ને કે લાગે તો બાણ, નકર શું થાય એમ.
ના ના આમાં બાણ બાણ નહીં, આપણે અહીંયા કેવું ને કે ભાઈ આ બગડેલ હતું મને બીજું આપી દે કે મારા પૈસા આપી દે.
હે નરેશ જોવા હોય તો એ જબલું લઈને હાચે ને તો ભરે છે. હું તો કહું મજાક કરતા હશે. હે
જોઈએ ટ્રાય તો કરીએ, બદલાવી દે તો ઠીક છે.
લેતો જાઉં કા?
હા
ઓલા મોલ વાળાને એમ થાય કે આવો ગ્રાહક તો મને પહેલી વાર જિંદગીમાં ભટકો છે, આવો ગ્રાહક કોઈ મેં આજ સુધી જોયો જ નથી. કેમ કે કોઈ ફ્રૂટ કે શાકભાજીને લઈ જતા હોય ઘરે, પછી બગડેલ નીકળે તો કઈ અહીંયા થોડાક કોઈ બદલાવા જતા હોય. પણ આ પહેલો ગ્રાહક એવો છે જે સુધારેલું છે ફ્રૂટ છે એ લઈને અહીંયા જાય છે.
તો આ તો સુધારેલું.
હવે શું કરે?
હા કેમ કે આ વસ્તુ છે ને એમેઝોન વાળા સુવિધા આપે છે આપણે. જો એમેઝોનમાંથી આની પહેલા મેં વસ્તુ મગાવી હતી, આપણે બગડેલ નીકળી હતી, ઓલી શું કહેવાય બદામ હતી, બરોબર.
હા
તો ઘરે આવ્યા પછી લઈ ગયા પાછા, પૈસા મને તરત આપી દીધા. ને એકવાર બીજી વાર તો એક્સપાયર ડેટ વાળો આવ્યું હતું, તો અહીંયા મને પૈસા આપી દીધા ને કે બદામ તમારી રીતના ફેંકી દેજો.
આનું તો હવે ખબર નહીં શું થાય, આગળ વિડીયોમાં તમને ખબર પડી જશે. અત્યારે લઈને તો જાય છે જ્યારે એ સ્પેશિયલ ધક્કો એના માટે નથી ખાતા, એને તો કામ છે એટલે જાય છે. પણ હા એટલે હવે જી થાય.
ભાઈ સ્પેશિયલ ધક્કો મોંઘો પડે આ 70 બદલાવા.
હવે બધો જો ભરી લીધો કચરો જબલામાં. મેનેજર પાસે સીધા તમે જાઓ ને જબલું લઈને તો કે
પણ વાંધો એક છે કે હવે બિલ નાખી દીધું મેં,
પણ તમારું ઓનલાઈન હોય ને ત્યાં બિલ ન હોય?
એ કદાચ નથી કાઢી દેતા, જોઈ લઈએ આમાં કદાચ પડ્યું. મેં આમાં હું આમાં બિલ પછી હું હાથવતો નથી ને, એ ખોટી ટેવ છે.
નથી જો બિલ તો ક્યાંય નથી. કાલ દિત્યાનાથમાં હતું પણ મને છે ફાક.
આમાં ક્યાંક મેં નાખી દીધું તું.
હા.
બિલ હાચવવાની ટેવ છે ને મારે નથી. બિલ છે ને બધા મને ઓનલાઈન હોય ને હચવાય, આ ફિઝિકલી બિલ મારાથી હચવાતા છે નહીં.
નરેશ જો અત્યારે બિલ ગોતવામાં ને ગોતવામાં ડસ્ટબિનમાંથી બિલ કાઢ્યા છે ને હવે એ તૂટેલા ફૂટેલા છે.
આઝાદ છે માટે ઈ બિલ નથી જે મેં છે ને અલગ અલગ બિલ હતા બધાયના, એનું બિલ નથી મળતું. આજે
શું થયું?
બિલ મળી ગયું છે, આમાં પડ્યું હતું.
ગાડીમાં પડ્યું હતું એટલે એને યાદ આવી ગયો. હવે રહી રહીને નરેશને એટલે બિલ મળી ગયું, જાણે ખજાનો મળી ગયો એમ ખુશ થઈ ગયા.
70 રૂપિયામાં તો.
તો હવે તમારું કામ થઈ જાય એમ ને? થઈ તો જાય, મને એમ છે કે બદલાવી દે, ખાલી તમને બીજું ડ્રેગન ફ્રૂટ આપી દે.
હા, બીજું ડ્રેગન તો અહીંયા ડ્રેગન ફ્રૂટ આમાં છે ને કોઈ લેતું નતું, હું એક જ લઈ જતો હતો એવું છે.
હે
બીજું આપી દે કે માથાકૂટ કરવાનું બદલે લઈ લે બીજું એમ કહી દે.
હા હા, એમ જ કહે તમને સીધું. ચલો તો આપણે બધું કામ કરી અને હવે જો રસોઈનું કામ સંભાળી લીધું છે ને આજે છે ને જમવામાં મારે આ બધી ગ્રીન ગ્રીન ભાજી દેખાય છે ને, જો લીલા ધાણા છે, લીલું લસણ છે, પછી આમાં પાલક છે, પછી આમાં મેથી નીચે સુધારેલી છે, બધી ભાજી અલગ અલગ ટાઈપની છે ને તો મને થેપલા બનાવવાનું મન થઈ ગયું છે. એટલે જો અહીંયા બધી ભાજી મસ્ત કટ કરી લીધી છે, લીલું લસણ સુધારી લીધું છે. અને હવે ફટાફટ છે ને આપણે મસ્ત મસ્ત થેપલાનો લોટ બાંધી લઈએ, કેમ કે હમણાં ઘણા ટાઈમથી થેપલા આપણે પાછા નથી બનાવ્યા. તો થેપલાને દહીં આજે છે ને સાદું ભોજન ખાવું છે, ખીચડી બની ગઈ છે એટલે મજા આવી જવાની છે. બરાબર ને દિત્યા, થેપલા ને દહીં ચાલશે ને તારે?
ના, મારા હાટુ નોખું શાક બનાવજે.
અરે અરે, થેપલા ને દહીં નહીં ભાવે તને?
હા, થેપલો તો બહાર થેપલો.
એની સાથે શાક જોશે તારે એમ કે? અમારા ઘરમાં કોઈ નાટક નથી કરતું, પણ દિત્યાના નાટક વધી જાય છે, બાકી જે હોય ને બધું બધા ખાઈ લે. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો થેપલાનો લોટ બાંધી દીધો છે અને કૂણો પણ થઈ ગયો છે, રાખી દીધો તો અડધી કલાકથી લોટ બાંધીને. અને અહીંયા જો આપણે શાક છે ને સેવ ટમેટાનું, મમ્મી હમણાં ટમેટા લઈ આવ્યા ને તો કે હવે શાક છે ને બનાવી નાખ સેવ ટમેટાનું થોડુંક. એટલે અહીંયા આપણું છે ને સેવ ટમેટાનું શાક હજી બને છે, થોડીક વારમાં હમણાં બની જશે. બાકી તો શાક મારે બનાવવાનું હતું, થેપલાને દહીં જ ખાવાનું હતું, પણ ટમેટા લઈ આવ્યા તો મમ્મી કે મજા આવશે થોડુંક કરી નાખીને બધા થોડું થોડું ખાઈ લેશું. એટલે શાક ચડી જાય ને પછી આપણે થેપલા બનાવવાની શરૂઆત ચૂલા ઉપર કરવાની છે. મેં મમ્મીને દિત્યા અત્યારે મંદિરે ગયા છે, આવે પછી ચૂલો પ્રગટાવી અને પછી મમ્મીને હું બંને બેસી જાય થેપલા બનાવવા માટે, કેમ કે બે જણા હોય તો ફટાફટ બની જાય. હું વણતી જાઉં ને મમ્મી ચોડવતા જાય અને નરેશ કામથી વેરાવળ ગયા છે, એ આવે પછી ફટાફટ જમી લઈએ. ચાલો તો જો આપણે છે ને અહીંયા થેપલા બનાવવાની શરૂઆત કરી દીધી છે ચૂલા પાસે બેસીને. હું છે ને અહીંયા જો થેપલા વણતી જાઉં છું અને મમ્મી પણ આવી ગયા છે થેપલા ચોડવવા માટે, કેમ કે એક જણી વણતી જાય ને એક અહીંયા ચૂલા પાસે ચોડવતા જાય. અને અહીંયા બીજા બેન છે ને અમારા દિત્યા બેન, એ જમતા જાય છે લાઈવ થેપલા. કા દિત્યા, કેવા બન્યા છે?
મસ્ત.
મસ્ત મસ્ત. કેમ કે મંદિરે ગઈ હતી ને ચાલીને એટલે ભૂખ લાગી ગઈ કા. તો ચાલો ફટાફટ જો આપણે એટલો લોટનો પીંડો હજી બાકી છે તો ફટાફટ થેપલા બનાવી અને ગરવો ભરી દઈએ. ચાલો તો મસ્ત મજાના થેપલા બનાવી નાખ્યા છે ને હવે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. નરેશને મેં કોલ કર્યો તો એ આવતા જ હતા અને પહોંચી જ ગયા છે જો કે અહીંયા. અને શું તમે ઓલો કેસ સાથમાં લઈને ગયા હતા ડ્રેગન ફ્રૂટમાં સક્સેસ ગયો કે ન ગયો?
લઈ ગયા હતા ને આપણે એ સુધારીને, એ પણ આપણે પાછું બદલાવી દીધું છે એણે.
સુધારીને. વાહ વાહ વાહ. તો ત્યાં જઈને તમે શું કીધું તું?
મેં કીધું બગડેલ છે, તો એ હું વાંધો છું, હું ખરાબ વાસ આવે.
હમ હમ
તો એ કે બીજું બદલાવી લે એમ, બીજું મોકલાય.
વાહ.
એટલે હું અહીંયા ઊભો તો બીજું લઈને આવી ગયો એમ, આપી દીધું.
એટલે ફાઇનલી જો હવે બીજું ડ્રેગન ફ્રૂટ આવી ગયું છે.
એટલે તમારે એને પૂછ્યું કે હું પેલો જ છે કે આવી રીતના આવતા હોય કોઈ? એ કે ના, કે ખરાબ હોય તો આવી શકો એમ.
ઠીક.
ત્યાંથી બાંધણા નહીં કરવાની, તમારે નોર્મલ વાત કરવાની.
હા હા, વાંધો નહીં.
હા,
ત્યાં ક્યાં એવડી મોટી કઈ લાખની વસ્તુ હતી, ખાલી નાનું એવું ડ્રેગન ફ્રૂટ હતું ને બરાબર ચેન્જ થઈ ગયું છે. એટલે હવે દિત્યાબેનને હવે મજા આવી જાય ખાવાની. ચાલો તો જમી લેવું કે તમારી જ રાહ જોતા હતા?
હાલો તો હું તો પેડા ખાઈને આવ્યો નવી ગાડીના.
બોલ, શેના પેડા? સાગરની પેડા પેટ ભરીને થોડાક ખાધા હોય તો ચાય ખાવા ને ખાલી અમારે હાટું ન લઈ આવ્યા.
પેટ ભરીને ખાતા નહીં, એમ એમ નથી આપવાના.
કઈ વાંધો નહીં, આપણે તો મસ્ત મસ્ત થેપલા બનાવ્યા છે, તો આપણે થેપલા ને દહીંને ખાઈ લઈએ.
ચા મૂકી દે.
ચાલો ચાલો, તો અત્યારે 10:45 જેવો ટાઈમ થઈ ગયો છે, જમીને થઈ ગયા છે ફ્રી. અને હવે દિત્યાબેનને થોડુંક તાવ જેવું નહોતું એટલે અત્યારે એને દવા પાઈ દીધી ને અત્યારે જોઈએ આઈપેડ જોવે છે. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.